તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વિફ્ટ વીડીઆઈ ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીપટોપ કન્ડિશનમાં છે. બે હજાર બારનું મોડેલ છે. ખૂબ સાચવેલી ગાડી છે. ઘરઘરાવ ગાડી છે. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી ચાલુ જ છે. ગાડીના બધા કાગળિયા પણ કમ્પ્લેટ છે. થર્ડ ઓનર ગાડી છે. ટીપટોપ કટમાં ગાડીની કન્ડિશન છે. ગાડીનું એન્જિન પણ જોરદાર છે. ઓરિજિનલ ગાડી છે. ડીઝલ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર રાખેલ છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી બનાસકાંઠા જિલ્લામાં ધાનેરા તાલુકામાં જોવા મળશે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન ખરીદવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.